જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આ ધરતીની માલિક હોય એવા સંત સુરવીર અને દાતાઓ અને બારવટિયા દુનિયાના થયા છે સાહેબ. એમાં જેનું લેખ ગણિત મૂકીને તો પાર નથી આવે એમ. સાહેબ, એક જેહોજી ને વેજોજી બારવટિયા થઈ ગયેલા છે, જે માંગડાવાળાના વખતમાં. આમ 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 જેહો અને વેજો પોતાના ગરાહ હાટું દિલીપતિ બાદશાહની હમે બારવટું જેનું હતું. આમ એ બારવટું, કારણ કે બે જ ભાઈ હતા, જેહો અને વેજો, અને દિલ્હીનું આખું દળ કટક હતું. એને જીતવું એ કોઈ સામાન્ય વાત નહોતી, પણ બે ભાઈ થઈને દિલ્હીના બાદશાહની નીંદર હરામ કરાવી દીધેલી હતી હો. હવે એમાં આમ ફરતા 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 સાહેબ, ઇતિહાસ એવું કહે છે કે એક વખત સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં આમ ઘોર જંગલની ઝાડીમાં હેલા જાય છે અને સૂર્યનારાયણ અસ્ત થવાનો ટાઈમ છે. કોઈ કાંઈ કેડી બતાતી નથી, કોઈ કાંઈ રસ્તો બતાતો નથી. સાહેબ, ક્યાં જાવું? હમણાં સૂર્ય અસ્ત થઈ જાહે, અજાણી ભૂમિકા છે, ક્યાં જાહું, હું કરશું? આવા જ આ મગજની અંદર વિચારો આવે છે. ત્યાં એક પાણીનું જે માદળું ભરેલું હતું એમાંથી ઓ કરીને એક ભેંસ ઊભી છે સાહેબ. ઇતિહાસ કહે છે, હું નથી કહેતો. અને એ સાહેબ ભેંસ ઊભી થઈ ત્યારે જેહો ને વેજો બે ભાઈ એકબીજાના મોઢા સામું જોઈને કીધું, ભાઈ, તો કે હા ભાઈ. એ કે આજ આ ભેંસ જાય ને એની પાછળ જવું છે અને એના દૂધના આજ વાળું કરીને એના મહેમાન બનવું છે. કાંઈ વાંધો નહીં. શાખ મંડી વળવા ભેંસ આગળ હાલી જાય છે અને પાછળ પાછળ બે ભાઈ હાલ્યા જાય છે, પણ ગોર અંધારું જામી ગયેલું. ખંભો ખંભો મળી જાય અને નોખા પડી જાય તો ભેગા ન થાય, આવી ઘોર મેઘલી રાત મળી ગયેલી છે. અને એમાં ભેંસની પાછળ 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 હાલ્યા જાય છે. આગળ જતા એક જોરદાર દરબારગઢ આવ્યો, જોરદાર ડેલો છે, એના અંદર ભેંસ ગઈ, પણ ત્યાં એક યુવાન મૂછુના ગેડા મારી દીધેલા છે, કેરીના ફાડા જેવી જેની આંખું છે. મીઠો આવકાર આપ્યો, રામ રામ મળ્યા અને બેહવાની બેઠક આપી. સાહેબી બેઠા, કહુંબા પાણી કર્યા અને વાતું સીતું અહીંયા લાગી ગયા. પણ ભાઈ, એ મરદ મરદ મળે ને એટલે મોજ આવે. સાહેબ, એવો યુવાન હતો કે એની તમે વાત જવા દ્યો, હાલ એને તો ધરતી ગાંજતી. આવો જે મરદ યુવાન ભાવથી વાળું કરાવ્યા.
પોતે ભેગા બેહીને વાળું કર્યા, આગ્રહ કરી કરીને જમાડ્યા છે. એટલા બધા ભાવથી જમ્યા છે કે તમે એની વાત જવા દો. પછી હવે એને લાગી જશે. અર્ધ રાત સુધી જેમ જૂના દોસ્તારો હોય એ રીતે સાહેબ વાતું કરી છે. અને પછી કે ભાઈ જેહો ને વેજો કે થકાઈ ગયેલું છે, થોડી વાર સુખરાત કરીએ. કે કાંઈ વાંધો નહીં ભાઈ, લંબાવો. અને એને પલંગું હુવા માટે આપી દીધેલું છે ને ઓરડાની માથે માલિકો બે ભાઈ હુતા છે. પણ આડે પડખે ચા ને ત્યાં તો વાલાજી નીંદર ઘસઘસાટ સડી ગઈ. અને નીંદર આવે ત્યારે કાંઈ નક્કી નહીં રહેતું. અમારે વડીલો એમ કહેતા, આમ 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 વાડીએ આમ જાગવા મોકલે ને તેમ કે જાગજો હો, નકર આ તમારા ડોહા રોજડા ખાઈ જાય. એ કે બાપા જાગશું. એ કે એમ નહીં તો બેઠા રહેજો, વાંધો નહીં, નકર જો હું હોય. અમે એમ કહેતા હું નાના નાના હતા ને કે હું એ કે ઊંઘ બગાહા મોકલે, ઊંઘ બગાહા મોકલે જાની ઝોલા તું. ઊંઘ કે બગાહું કે પેલો તું જાય એમ, એટલે બગાહા મંડે આવવા. ઊંઘ બગાહા મોકલે ને જાની ઝોલા તું, હવે તારો ઢેળો ન ઢળે તો પછી ઢાળી દઉં હું એમ. ઊંઘ આવવાના નિશાન છે, તમારે ખતરો કરવો ગમે ત્યારે ઊંઘ આવે એટલે પેલા બગાહા શરૂ થાય, હા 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 શરૂ થાય. પછી વળ આવશે શરીરને થોડાક, પછી જોકે સડશો, જોકે સડ્યા પછી હું જય સિયારામ, સૂર્યનારાયણ ઉગી જાય. એમ આડે પડખે પીડા નીંદર આવી ગઈ, નીંદર આવી ગઈ, ઘસઘસાટ બે ભાઈ ઊંઘી જશે. હવાર થઈ ગયું, સૂર્યનારાયણ ઉગી ગયા. ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા ઉગ્યાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. આ કવિ દુલા ભાઈ કાગ બોલેલા છે. સૂર્યનારાયણ ઉગી ગયા, બંને ભાઈ જાગ્યા જાગ્યા, પણ અહીંયા દરબારગઢ નહોતો, નહોતા કોઈ ઓરડા, નહોતો યુવાન, નહોતું ભેહુંનું ખાડું કે નહોતું અહીંયા કાંઈ. પાણાના ઓહિકા કરીને બે ભાઈ હુતા થા. પણ એકબીજાની હમું જોવે, નજર કરે, હું હશે હું નહીં હોય, કઈ રીતે હશે. કાસા માણસોના તો કાલ ત્યાં ફાટી જાય હો. ઓરડામાં હુતા હોવ ને સવારે બહાર હુતા તો આ હું છું. પણ આ તો બારવટિયા હતા ભલા માણસ. એકબીજાની હમું જોઈને વિચાર કરે છે કાં ભાઈ કે હા ભાઈ, હું હશે હું નહીં હોય. એમાં ભાઈ જેહો બોલ્યો, બીજું તો બધું ઠીક ભાઈ, પણ આપણે હુતા થા ને ત્યારે જે દરબાર એના ઓરડામાં હુતા હા ને એ કહટા તાહા બહુ, એને કાંઈ તકલીફ હશે.
આદમી દુખી છે એ પાકું છે, દરબાર દુખી છે એ 100%ની વાત છે, ગમે તે હોય. પણ ભાઈ વેજા, આપણે એ દરબારનું અન્ન ખાધું છે એટલે એનું દુઃખ મટાડવું જોઈએ. દુઃખ મટાડીએ તો રાજપૂત, નકર તો આ દુનિયામાં આવ્યા ન આવ્યા ગણાય. ઠીક છે ભાઈ, જોઈ છે આવતીકાલે પાછા આવશું અને દરબારને મળશું. આવું કહી અને જંગલની ઝાડીની અંદર હાલી નીકળ્યા છે. જય માતાજી.